પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય છત્રીસમાં વચનમાં આપણે વાંચીએ છીએ કે એ જોઈને યહૂદીઓએ કહ્યું કે જુઓ, તે તેના પર કેટલો બધો પ્રેમ રાખતો હતો. લાજરસના કબર પાસે આવીને પ્રભુએ જ્યારે બધા લોકોને રડતા અને નિરાશ જોયા તો પ્રભુ પોતે પણ દુઃખી થઈ ગયા અને રડ્યા. પ્રભુને રડતા જોઈને ત્યાં હાજર યહૂદીઓ કહેવા લાગ્યા કે જો, તે તેના પર કેટલો બધો પ્રેમ રાખતો હતો. પ્રભુ રડ્યા લાજરસ માટે જ નથી, પણ ત્યાં ઉપસ્થિત સઘળા મનુષ્યો માટે પણ રડ્યા. દરેક મનુષ્યનો અંત તો મરણ જ છે, કેમ કે એક પણ ન્યાય નથી. દેહ તો નાશ થઈ જશે, પણ આત્માનું શું? મનુષ્ય જે પાપી છે, પાપની માફી મળ્યા વગર દરેક મનુષ્ય અનંત આગની ખાઈમાં જશે. પણ આપણને તારણ આપવા પ્રભુ ઈસુ ખ્રિસ્તે કલવરીના વધસ્તંભ પર બલિદાન આપ્યું. જે કોઈ પોતાના પાપોને કબૂલ કરીને પ્રભુ પર વિશ્વાસ કરે છે એને તારણ મળે છે અને મરણ પછી સ્વર્ગ એનું ઘર બની જાય છે. આજે પણ જે કોઈ પ્રભુ પર વિશ્વાસ ના કરીને જે મરે છે એના માટે પ્રભુને દુઃખ થાય છે. શું તમે પ્રભુ પર વિશ્વાસ કરીને તારણ પ્રાપ્ત કરવા નથી માંગતા? દેવ આપણને આ વચન સમજવા માટે મદદ કરે. આભાર.
ભયાનક, શાંતિ મને દો જીવન મહી.